Welcome back. Rajkot માં ગોંડલમાં 4 કેન્દ્ર પર નહીં થાય મગફળીની ખરીદી. ગોંડલના 4 કેન્દ્ર પર ટેકાના ભાવે મગફળીની ખરીદી બંધ. Jigisha પટેલના વિરોધમાં આજે નહીં કરાય મગફળીની ખરીદી. Jigisha Patel ખોટી દખલગીરી કરતા હોવાનો આરોપ લગાવ્યો છે. જામવાડી બિલિયાળા કેન્દ્રમાં ટેકાના ભાવે ખરીદી બંધ. તાલુકા સંઘ કેન્દ્ર, કોલીથડ કેન્દ્ર પર ખરીદી બંધ રહેશે. ત્યારે Rajkot માં મગફળીની ખરીદી બંધ રાખવામાં આવશે. Jigisha Patel ખોટી દખલગીરી કરતા હોવાને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. 4 કેન્દ્ર પર ટેકાના ભાવે મગફળીની ખરીદી આજે નહીં થાય. સંવાદદાતા જયેશ ફોનલાઈન પર જોડાયેલા છે. જયેશ, Rajkot માં 4 જેટલા કેન્દ્ર પર મગફળીની ખરીદી નહીં થાય, કારણ કે તેમનું કહેવું છે કે Jigisha Patel ખોટી દખલગીરી કરી રહ્યા છે, પરંતુ ખેડૂતો તો મુશ્કેલીમાં મુકાશે ને? તો ફરીથી સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું. તો Rajkot ની આ સ્થિતિ છે, 4 જેટલા કેન્દ્ર પર ટેકાના ભાવે મગફળીની ખરીદી આજે નહીં થાય, કારણ કે એમનું કહેવું છે કે Jigisha Patel કે જેઓ ખોટી દખલગીરી કરી રહ્યા છે તેમના વિરોધમાં આજે મગફળીની ખરીદી ન થતા ખેડૂતોને હાલાકી પડશે. ફરીથી સંવાદદાતા જયેશ આપણી સાથે જોડાયેલા છે. જયેશ, Rajkot માં 4 જેટલા કેન્દ્ર પર આજે ટેકાના ભાવે મગફળીની ખરીદી નહીં થાય, એ લોકોનું કહેવું છે કે Jigisha Patel કે જે ખોટી દખલગીરી કરી રહ્યા છે, પરંતુ ખેડૂતોની શું સ્થિતિ છે, ખેડૂતોનું શું કહેવું છે?
જે ચોક્કસથી વાત કરીએ તો ગોંડલ તાલુકામાં જે 4 જેટલા કેન્દ્રો પર ટેકાના ભાવે જે મગફળી ખરીદી કરવામાં આવી રહી છે તેવા કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે. જે વાત કરીએ તો જામવાડી, જે બિલિયાળા, તાલુકા સંઘ સહિતના જે ટેકાના ભાવે જે છે તે ત્યાં મગફળી જે છે ખરીદી કરવામાં આવે છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી Jigisha Patel જે આપના નેતા છે તેમના દ્વારા કંઈક ને કંઈક વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો હોય છે. ત્યારે ખેડૂતો દ્વારા જે મગફળી લઈને આવતા હોય છે ત્યારે કેન્દ્ર પર અત્યારે હાલ આજના દિવસ માટે જે છે તે ટેકાના ભાવની ખરીદી જે છે તે ચારેય કેન્દ્રો પર બંધ રાખવામાં આવી છે. અગત્યની વાત છે કે જે ખેડૂતો જે છે તે પોતાનો માલ લઈને અહીં આવતા હોય છે ત્યારે ખેડૂતોની હાલત જે છે તે અત્યારે કપડી બનવા પામી છે. જી.
આભાર તમામ વિગતો માટે.